યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનું આપણું કાર્ય છે કે આપણે હવે તુવેરની હાઠિયું પાડવાની છે. તેના માટે આપણે તૈયાર કરતી ટ્રેક્ટર પહેલાં. તો એમાં આપણે પહેલાં થોડી આગળની હાકરી એ કાઢવી જોઈએ બધી. હાકરું કાઢી નાખી, પછી એની નીચે આપણે લાંબે આખો આખો એક પતરું ફિટ કરવાનું છે. એટલે હાઠિયું આ નીચે ક્યાંય આપણે ટ્રેક્ટરમાં નુકસાની ન કરે ક્યાંય, આ વાયરિંગ કે કોઈ ઉડનડી બળી કંઈ. એટલે આ નીચે આમાં આખા આખા ઉપરી પાસે પતરું છે એ ફિટ કરવાનું છે. તો પહેલાં આપણે આ હાકર કાઢી નાખી, પછી આપણે આગળ આગળ જોતા જઈએ કઈ રીતના આપણે પતરું ફિટ કરીએ, કઈ રીતના આપણે નાની રાપ છે એ ફિટ કરવાની છે. જો પાટો પડ્યો એમાં, તો શરૂઆત આપણે અહીંથી કરી દઈએ. એટલે હાકરો કાઢી નાખીએ આપણે આવડીએ. તો મિત્રો, આપણે જે આગળનું ઓલી હાકરો હતી કાઢી નાખી અને અહીં મારી દીધું આપણે પતરું આ રીતનું, વાયરને સપોર્ટ મારી દીધા. અહીંથી આમ નીચે ઉહરું પતરું મારી દીધું છે ઓલા ભાગ સુધી. અહીં પાછળ થોડાક વાયરો મારવાનો છે બાકી, એના આમાં ફૂલ ટાઈટ કરીને મારી દઈ, એટલે એમાં ક્યાંય હાઠિયું ભરાય નહીં આપણે. પછી આપણે પાટલો ફિટ કરીએ આમાં. હા, તો મિત્રો, આપણે અહીંયા આપણે પાટલો ફિટ કરી દીધો. હવે આની અંદર આપણે બધા દાઢા બાઢા કાઢી અને ટૂંકી રાપ ફિટ કરીને ગરેડા ફિટ કરવાના છે. તો આગળનું કામ આપણું આ છે હવે. મિત્રો, રાપ આપણે છોડાવી નાખીને હવે આપણે નાની બે ટૂંકા રાડ વચમાં દાઢા પૂરી અને કરી દઈ રાપ ફિટ. અને બાજુમાં નવનીતભાઈની હાલી છે કટર, ઘઉંમાં થઈ ગયું કટર ચાલુ. થઈ ગઈ આપણે રાપ ફિટ. હવે સાઈડમાં ખાલી બે ગરેડા ફિટ કરવાના છે. ફિટ કરી દઈએ આપણે ગરેડા.
તો આ રીતના આપણા ગરેડા ફિટ થઈ જાય. બોલ ટાઈટ કરી દઈ, પછી વજન રાખી દઈ ફૂલ ઉપર, મોટા મોટા પથ્થર રાખી દઈ અને પછી જઈએ આપણે ખેતરમાં ટ્રાય કરવા. તો મિત્રો, આપણે જે ઓલો કાબુલી ચણા વાઢ્યા હતા, અત્યારમાં શું કે ભરે જેટલા ભેગા કરી લીધા, ભારીઓ હારી હારીને. સવાર સવારમાં એની લેફ્ટ રાઈટ લેવાઈ ગઈ છે, એકલીને હારવા પડ્યા. હું આ દાંતે ફીટ રાપ ફીટ કરતો ત્યાં સુધી મહિને એ હારી લીધું. હવે આની ઉપર આપણે ટ્રેક્ટર પર બે પાણા મૂકી દઈએ વજનવાળા. થઈ ગયો વજન આપણો કમ્પ્લીટ. હવે કેટલા વાગ્યા? ચા પાણી પી લેવા કે ટ્રાય મારી આવું?
હા, ચા પી લેવો. જો અવા ચણા છે.
થોડાક ઝીણા રહી ગયા કા?
હમ. તો એ ઘર પૂરતા થઈ જાય ખાવા.
તો ચાલો મિત્રો, આપણું આ આખું થઈ ગયું કમ્પ્લીટ. હવે જઈ ખેતરમાં. જો આ થોડાક આમાં મોટી મોટી હાઠીઓ છે ને, અહીંયા થોડીક તકલીફ થાય, બાકી તો લગભગ નહીં બીજે વાંધો આવે. હવે અહીંયા એકાદો સપોર્ટ મારવો પડે એવું લાગે છે. એક વાયર મારી દઈ હું હરું. હાલ તો ચા બનાવીને.
નીકળશે હવે એ. તો મિત્રો, આ રીતની આપણે હાઠિયું પડે, થોડુંક અઘરું છે હાઠિયું પાડવાનું. હવે ફૂલ બેહાડો પડે, વજન રાખ્યો જોરદારનો. ત્રણ મોટા મોટા પાણા મૂકી દીધા. અને આ પાણો તો છે ને મિત્રો, ઓછામાં ઓછા 40 કિલાનો હશે પથ્થર, એવડો છે. એવડો વજન રાખ્યો માથે અને છતાંય માથે સુરકીને ઊભી રાખી. હવે જોઈએ આપણે કઈ રીતના પડે.
થોડીક વાર ઊભું રાખ્યું હોત તો કાઢી નાખી. અહીંયા થોડીક મોટી છે ને એટલે.
તો મિત્રો, આ રીતનું છે બધું, થોડુંક અઘરું તો હોય આમાં, કેમ કે હાવ કાંઈ કોઈ વસ્તુ ઈજી નથી અત્યારે. પણ એ મોટા ટ્રેક્ટરે બધું કરાવી નાખી તો ઈજી થાય, તો પાછું આપણને બધું ખર્ચામાંય પરવડે નહીં.
આ મોટી મોટી.
છે ને એટલે આટલામાં.
હવે આપણું આ મિની ટ્રેક્ટરથી બધું કામ કરાવતા હોય એટલે થોડુંક અઘરું છે. આ એટલામાં ખરામાં મોટી મોટી હાટીયું છે. બાકી આ રીતનું વ્યવસ્થિત હાલે, પણ થોડીક મહેનત પડશે વધારે.
રાખવું પણ.
એવું ભલે રહ્યું, હવે નથી રાખવું. તો ચાલો, આને આપણે પાડવાની તો જ આપણા ટ્રેક્ટરે, એટલે થોડીક કાશ કરવી પડશે.